porbandar જિલ્લાના માધવપુર સહિતના ઘેડ પંથકમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે, જેમાં ખેતરોમાં હજુ પણ પાણી ઓસર્યા નથી, ત્યારે રવિ પાકનું વાવેતર થાય તેમ ન હોવાથી ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે આજે ગુજરાત ન્યૂઝની ટીમે કડચ ગામની ખાસ મુલાકાત લીધી હતી. ઉપરવાસના ભારે વરસાદને કારણે ફરી એકવાર માધવપુર સહિતના ઘેડ પંથકમાં પૂર આવતા ઘેડ પંથકના વિસ્તારોમાં અમુક ખેતરો પાણીથી હજુ પણ તરબોળ દેખાઈ રહ્યા છે, જેથી રવિ પાક ન મળે તેવી સંભાવનાને લઈ અને ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. જેમાં માધવપુર સહિતના પાતા, મંડેર, ગોરસર, મોચા, કડચ, બળેજ, બગસરા અને ઘોડાદર સહિતના અનેક ઘેડ વિસ્તારના ગામોના અમુક ખેતરોમાં હજુ પણ પાણી ઓસર્યા જ નથી, ત્યારે રવિ પાકનું વાવેતર થાય તેમ ના હોવાથી ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આજે ખેડૂતોની વેદના જાણવા ગુજરાત ન્યૂઝ માધવપુરની ટીમે ઘેડ પંથકમાં કડચ ગામની મુલાકાત લીધી હતી. અહીં વર્ષ દરમિયાન એક જ રવિ પાકની મોસમ લઈ શકાતી હોય છે અને તે રવિ પાક એ ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે, પરંતુ થોડા સમય પહેલા કમોસમી વરસાદમાં વારંવાર આવતા વરસાદને કારણે પૂર આવતા હોવાથી ઘેડ પંથકમાં ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
ગંગાભાઈ કડસા, કળશ ગામ, પૂર્વ સરપંચ. અમારી એવી માગણી છે, અમારા દુઃખ માટે ઘણા ખેડૂતની વેદનાનું સમજું. પછી આ કેનાલ આ ફેસિંગથી વીસ વર્ષ ત્યાંથી અમારા ઘેરમાં કોઈને હાથીએ જવું પડતું નથી, એટલો બધો મોટો લાભ છે. પછી આની સમસ્યા હલ કરવી હોય તો બગસરાવાળો રોડ ત્રેવીસ પચીસ ફૂલી આવે ત્યાં જ્યાં નમન છે ત્યાં એક બારા છીએ, જેથી કરીને હારી પાણી ભંગાઈ જાય, હારી બધું પાણી નહીં હરે અને પાછું જરૂર પડે તારી બોલું બારું મેલ્યું એ નમનવાળા વિસ્તારમાં ફેરી નાખે. એવી જ રીતે એ પાણી બધું વેલી બાજુ નીકળી ગયું અને ત્રેવી ફૂલિયા હોય તો પાણી ભંગાઈ જાય, કોઈને ધોવાય નહીં. અને એવી જ રીતે આ પણ આ બરાબર છે. આ એક પાંચ છ ફૂટનું એક એક હિલિયોમાં ક્યાંક કરે વાંથી નહીં રે પાણી બધું ઘેર છેલ્લે જાય, પછી આને કાઢવાનું રહે. આ વાંધે જ કાઢ્યું એ રીતનું.
પાણી રાખવું જરૂરી છે ને કાઢવું જરૂરી છે.
એવી રીતે પાંચ સાત ફૂટનો એક હિલિયો આપો, ફૂલિયો આપો. એવી જ રીતે પાછો અમે વાં
બરે
હા ઘેર છેલ્લે જાય પછી આને છેલ્લે આપણે કે દહારા નહીં કે ખાલી કરવા તો આને તમારે કાઢ્યું એ રીતે. નકર અમારે આનાથી એક ખાંડી ખાંડી સણા થાય, આનો એટલો લાભ છે આ આ મુકા એ રીતે થાય. પછી એ રીતે મંડળ બરે બરે જમી પરનો રસ્તો એ પણ હમતા પુલિયા મેલે અને જરૂર પડે તો એક એક બારા મેલે. આ ખાલી આપણે સણાઈ લેવું હોય તો ત્યારે કાઢી નાખે, ભલે નાખે, તો પ્રશ્ન ખેડૂતનો પ્રશ્ન હલ થાય, આખો ઘેર ગામ હરખો લે અને કોઈની કોઈ ચિંતા ન રહે.
જમીન પડતર ન રહે.
જમીન પડતી રહે, પાણી બંધાઈ જાય, કોઈની માર ન પડે.
પચીસ ત્રેવીસ પુલિયા હોય, જેથી કરીને રસ્તો બંધ ન રહે. બધા પુલિયામાં નહીં હતો બગરે જવું તો રસ્તો બંધ ન રહે, ચાલુ જ રહે. આવી અમારી.
હાલ માધવપુરથી લઈને બળેજ સુધીનો ઘેડ પંથક આશરે વીસ હજાર હેક્ટરમાં પથરાયેલો હોય ત્યારે તમામ ઘેડ પંથકમાં ઉપરવટ કમોસમી ભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં પૂરના પાણી ફરી વળ્યા હોય ત્યારે ખેડૂતોનો જીવાદોરી પાક રવિ પાક પંદર ઓક્ટોબરથી ત્રીસ નવેમ્બર સુધી ખેડૂતો લઈ શકતા હોય છે, પરંતુ હાલ હજુ પણ નવેમ્બર માસમાં પાણી અમુક ખેતરોમાં ઓસર્યા જ નથી, ત્યારે ખેડૂતો રવિ પાક લઈ શકે તેમ ના હોય ત્યારે ખેડૂતોમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
હું રામભાઈ જાડેજા, કળશ ગામ. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે તે ચારે બાજુ પાણી ભરેલું છે અને આ વિસ્તાર ઘેડ વિસ્તારનું કળશ ગામ એટલે ચણાનું મુખ્ય ઉત્પાદન કરતું ગામ છે. અને હવે જે તે અહીંયા પાણી જોઈ શકો છો અને ત્યારે આપણે બધાને ખબર છે કે ચણા એ રવિ પાક છે અને ચણાના વાવેતરનો શ્રેષ્ઠ સમય છે એ એક નવેમ્બરના એન્ડ સુધીનો છે. અને આપણને ખબર જ છે કે હવે નવેમ્બરનો એન્ડ આવી જ ગયો, એટલે કે પૂરો થવા આવ્યો, લગભગ આઠ થી દસ દિવસ છે. એટલે કે નવેમ્બરના એન્ડ સુધીમાં જે ચણાનું વાવેતર થાય એ સારામાં સારું થાય અને એના પછીનો જે તે ચણાનો પાક વવાય એ ખૂબ જ નબળો રહે અને સારું ઉત્પાદન થઈ શકતું નથી. તો હવે સમસ્યા આ વિસ્તારની એ છે કે હવે જે પાણી ઉપરવાસમાંથી આવે છે એ ટોટલી પાણી આ ઘેડ વિસ્તારમાં આવે છે અને ઘેડ વિસ્તારમાં ખાસ કરીને કળશ ગામમાં, અને કળશ ગામનો જે ઘેડ વિસ્તાર છે ત્યાં મોટા ભાગનું પાણી ભેગું થાય છે. અને આપણે ત્રણ કે ચાર વર્ષથી ખબર જ છે કે જે તે નવરાત્રી પછી પણ ઉપરવાસમાં ક્યાંક વરસાદ થાય, દાખલા કે જુનાગઢ છે, વિસાવદર છે, બે કે ત્રણ ઇંચ વરસાદ પડે તો પણ સમગ્ર પાણી અહીંયા છોડવામાં આવે અને એના લીધે લગભગ જે હજારો વીઘા જમીન છે, બરાબર, એમાં છેક નવેમ્બરના એન્ડ પછી ડિસેમ્બરની શરૂઆતમાં પણ પાણી ભર્યું રહીએ છે. અને એ માટે સરકારને ખાસ કરીને એ રજૂઆત છે કે જે તે આ પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે અથવા તો વહેલાસર અથવા તો જે તે સમય પાક વાવેતરનો હોય તો એ સમય દરમિયાન વાવી શકીએ અને સારો પાક લઈ શકીએ. તો એ માટે અને પ્લસ જે તે અમુક એવા પુલિયા મૂકે કે ખાસ કરીને પાણીનો નિકાલ થઈ શકે. દાખલા તરીકે અમારી બાજુમાં અહીંયા જે એક મૈયારીનો રસ્તો છે, કળશથી મૈયારી, તો ત્યાં પણ એકાદ બે પુલ મૂકવામાં આવે તો સરળતાથી પાણી નીકળી શકે. અને એના પછીનો બીજો રસ્તો બળેજનો છે કે બળેજના રસ્તા ઉપર પણ એક કે બે પુલ મૂકવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે અને યોગ્ય સમયે ખેડૂતો પાક વાવી શકે અને સારું ઉત્પાદન લઈ શકે. ઘણા વર્ષોથી રજૂઆતો કરેલી છે સરકારને અથવા તો રાજકારણમાં, છતાં પણ કોઈ આ વિસ્તારને ધ્યાનમાં લેતું નથી અને ખરેખર એને હકીકતની ખબર જ નથી કે કયા સમયે જે તે પાકનું વાવેતર થાય તો સારો લઈ શકે છે. કારણ કે આપણે બધાને ખબર જ છે કે ચણા રવિ પાક છે અને જો એ શિયાળાની ઠંડી ઋતુ દરમિયાન પાકી જાય તો સારો પાક થાય અને પછી ગરમીનું પ્રમાણ ચાલુ થઈ જાય અને જે તે પાક છે એ નિષ્ફળ થાય અથવા તો સાવ ઓછા પ્રમાણમાં થાય. એટલે ખાસ કરીને જે તે સરકારને અથવા તો અન્ય અધિકારીઓને એવી રજૂઆત છે કે આ પાણીના નિકાલ માટે કોઈ ઉકેલ શોધી આપે અને જલ્દીથી બધા ખેતરો ખાલી થાય અને ખેડૂતો થઈ યોગ્ય સમયે વાવેતર કરી અને ખાસ સારા પાકનું ઉત્પાદન લઈ શકે.
આ વિસ્તારમાં પાણી ભરાતા હોવાથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો માત્ર સહાય નહીં પરંતુ આ સમસ્યાના કાયમી નિરાકરણની માંગ કરી રહ્યા છે.
અમે કળશના ખેડૂત વતી બોલીએ અને અમારું નામ છે માલદે નાગા હાથિયા. માલદે નાગા છે ત્રણ, બરાબર. પછી અમારે આ પાણીના નિકાલ માટેનો ખાસ પ્રશ્નની જરૂર છે. આના માટે સરકાર કઈ પગલાં લેતી નથી. અમે આના માટે ઘણી ઘણી રજૂઆત કરી, મારી બે કાગળિયા પડ્યા. આંબા માણાને લેખિત બધાએ નામ ઓલી આપી દીધેલ છે, લેખિત કરાર પર. આંબા ખેડૂત કહે કે નેત કાઢવા દેતા, એવા મારી પાસે લખાણ છે. પછી આના માટેનો પ્રશ્ન અમારે તો કઈ દહ વરી ત્યાં અમે હાવ લાંબા હેતર થઈને ઠાઠડીમાં હુતા, અમારી પાસે કઈ છે નહીં. અત્યારે હાવ ખેડૂત વિનાશ થઈ ગયા. ખેડૂત પથારીમાં ટાણે ઊભા કરે એવું પરિસ્થિતિ છે અમારી. આ ખેડૂતને અમારા ગામના બહુ અઘરો છે પ્રશ્ન. આના માટે ખેડૂતના માટે સરકારને ગમે એ મદદ તો ઠીક, સમજાણું કે મદદમાં આ પ્રશ્ન હલ કરવો જોઈએ. પાણી કાઢવાના ઘણા ઘણા આના રસ્તા છે, અમારાથી સોલ્વ ન થતો એ સરકાર કરી શકે. પછી અમે અરજી દઈએ તો અમારી સ્વીકારતા નથી, અમારું કઈ કામ કરતા નથી. અમે રજૂઆત કરીએ દસ વરી થયા કેટલા આ તાલુકા જિલ્લામાં જ કરીએ તો અમારો પ્રશ્ન કઈ સાંભળતા જ નથી. આ ઈ કે ફુલિયા થઈ જાય, ફુલિયા થઈ જાય, કેદું થાય, અમે મરે જઈએ તેદું થાય તો ભલે. આ આ ફુલિયા થયા નથી. અમારે તો આમાં ઘણા ઘણા પ્રશ્નો ભરી ગયા, પણ આમ અમે લેખિત લેખિત આપ્યા.
કાકા, હા, તો આપણે દીધેલ છે અરજી કલેક્ટર જિલ્લામાં, કોઈ અમને જવાબ નથી.
આ આ આ ભાઈ એમ કે કે અમે લેખિત અરજી આપે, અમને કોઈ જવાબ નથી આપ્યો, તો આના માટેનો હું રસ્તો લેવો?
કલેક્ટર મામલતદાર ભાઈને દીધેલ.
આના માટેનો રસ્તો હું લેવો?
આ સમસ્યાને લઈને અનેક ખેડૂતો દ્વારા એવી માંગ ઉઠી છે કે સરકાર દ્વારા ઘેડ પંથકનું સર્વે કરવામાં આવે અને હેક્ટર દીઠ રાહત પેકેજ જાહેર કરવામાં આવે, જેથી ખેડૂતોને મુશ્કેલી વેઠવી ના પડે. તેની રોજી રોટી એક રવિ પાક કરવાથી તેઓનું ગુજરાન ચલાવતા હોય છે, તો સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે ઘેડ પંથકનું સર્વે કરી અને રવિ પાકનું જે તેઓને મોસમની નુકસાની થઈ છે તેનું વળતર આપવા પણ માંગ ઉઠી છે.
મારું નામ છે ભાઈ રામદેવ લક્ષ્મણ.
ગામ છે કળશ. આ બગસરા રોડમાં છે અમારું આ ખેતર છે, પાણીમાં ડૂબી જાય. ગયા વર્ષે મગ વાવ્યા હતા, મગ કહારી ખાઈ ગઈ હતી, સણા થતા ને પાણીનો નિકાલ થતો ને. અને આ સાઈડમાં છે ને અમારું એક એક ખેતર ચાર કિલોમીટર ધોવાઈ જાય ખેડૂતનું. એટલે એનો રસ્તો કયો લેવો? એ સરકારની કાં અરજી આપવી? કોણ એનો માલિક છે? અટાણે આ રોડ ઊંચા કરતા રહે, ભલે આપણે સમાજ માટે સારા છે, માણસનો વ્યવહાર સારો છે જવા આવવાનો, પણ ખેતરો આ બાજુના ધોવાઈ જાય એટલે કંઈક અરે આ રોડ ઊંચો થાય બગરથી મોસા સુધી. એટલે આમાં આ ખેતરવાળા તો છે ને પાયમલ છે કે નહીં, આમાં તો હલો અવાર બહુ મેં થયો એટલે પાણી ભરાના થોડે મેં છે ને ભાઈ, આમાં કોઈક મગ થાય ને કે મગ પર થતા ને.
કે આ તો અટાણે ઠાઠડીમાં દીધા.
એટલે સામો અહીં જો આ છે ને અરે કોઈ પણ અધિકારી કે મીડિયાવાળા આવે તો અરે બે મહિના પાણી રહ્યા, આમાં તો ત્રણ મહિના રહ્યા. અમારું સર્વે નંબર આવ્યો ને ફરીથી પેલો અને બીજો, એમાં છે ને અરે પાણી ભર્યું અને ભર્યું ને મહિનોથી પાણી અને પાછું ખેતર ધોવાણ છે ને વરેજી ધોવાતા રહે. એ હું ત્યાં રજૂઆત કરા, બરોબર? ગામની રજૂઆત છે એ પણ સારી છે, રોડ ઊંચા થાય પણ સારા છે, પણ આમાં એક પાયમલ થતા રહે એનો કોઈક પર નિર્ણય કરવો રહીએ ને, કોકની વાત કરવી છે ને કાં અરજી દેવી, એનું અમારે કામ કરવું. હાલો આ ડૂબમાં વળી જમે ધોવાઈ જાય જતી રહે, રોડ ઊંચા છે એને કારણે. એટલે હું તો મારો પ્રશ્ન કર્યો, ખેડૂતનો પ્રશ્ન છે કે ભાઈ આ પાણી બધા અહીંયા ડૂબ્યા, ખેડૂત આ કેટલું ભરાપે એ તો આનો નિકાલ કાંઈક થવો જોઈએ નહીં. મારો એકલો નહીં પણ બધાનો આ ભેરો નિકાલ છે નહીં. એટલે આ રીતે રજૂઆત કાં કરવી એ પણ ખબર જ પડતા અમને જઈએ કે કેવી રજૂઆત કરવી, કાં અરજી દેવી. આ રોડ ઊંચો કરે તો આ પેશિંગ બહુ ઇસ્યુ થાય, ધોવાઈ પડે, પડી જાય તો ખેતર એક તો ધોવાઈ નાખ્યું હતું. જે ઓડેરા પૂછે ને આપણે આ રોડ કામના બાંધકામના એ આવ્યા હતા, એની કૂચી કરડી હતી. તો અમે કીધું કે ના થઈને ફૂલિયા મેલવા હતા, તો કહે ભાઈ નહીં મેલીએ કે. એટલે આવા લોકો કે વા ન મેલવા તો આ મેલે દે ફૂલે. એટલે આવું તો હાલે, આપણે અલી ગલી તો હાલે હજી તો ખબર છે એની બધાય હજો. પછી આ રોડને કાંઠે બધા ખેડૂત પાઈ મળે છે ને એ તો એની વાત ધૂળ રોકાય, ધોવા કઈ રોકાય એ પછી પીક અટકાવવું જોઈએ ને. ગવર્મેન્ટ આ રોડ ઉઠા કરતા સામે ખેડૂત છે નાબૂદ થઈ ને કે જેની એક ખેતર આ છે ભાઈની, એટલે એક ખેડૂત તો નાબૂદ થઈ ગયો ને. આ એક જ ખેતર છે આઠ વીઘા આ બાજુમાં, એ ખેડૂતનું કામ થાય. એટલે ફૂલી આગળ ના આવે એટલે આ ભલી ગામની ત્યાં કે પાણી નીકળે તો એનું તો કામ થયું તો કોઈને વિચારવું જ નહીં. અને ગામનો એક એક ખેડૂતને આપણે વિચારવું ભાઈ એક જ ખેડૂત છે, એક જ ખેતર છે. હા, એક બા છે વરેસી છે, અમી પર રોડ છે, એ પણ નાઈ જગ્યા કેટલી ડૂબમાં રહે. પછી મૈયારી રહે, પરસી રસ્તો, એ રસ્તો છે ને નાઈ ફુલિયા મેલવાની જરૂર છે અહીંયા. તો ફુલિયા મેલે કે નકર ભૂંગળા ઊંચા કાકા મેલવા લે લ્યો, કોઈ ખેડૂત પાયમલ ન થાય. ફૂલમાં તો રીના ખેતર એ ખેડૂત નાબૂદ છે કો નહીં. અને આપણે ભલે ફુલિયા મેલે પણ મારું ખેતર આગળ તો મારું પતે રૂ બીજાનું પતે રહી એ મારું તો કામ. એટલે કદાચ ભૂંગળા મોટા મોટા મેલે ને બીજા એમને ઊંચા કા રોડમાં પચાસ ફૂટી સો ફૂટી ગવર્મેન્ટ અત્યારે સિમેન્ટના રોડ બનાવે તો ભૂંગળા ન મેલે શકે એને.
મારી વાત ભેગું છે.
તો આ આ ખેડૂત અહીં કે અધિકારીઓ અહીં કે રાજકારણી અહીં કે કોઈ નિર્ણય કે બધા બસ એવો કોઈ નિર્ણય લે કે હાલો ભાઈ બધા ખેડૂત બસવા દે, પાણી નિકાલ થવા દે, તો ભૂંગળા ઊંચા કાંઈક મોટા મોટા મેલવા ફૂલમાં તો લીક છૂટો આપણે ભલે આ લોકો ફૂલની વાત કીધી એ પણ હું ને પેલો વિરોધ કરતો તો ફૂલ તારા મેલ્યું ના તો કોને ખેડૂત ઈ એ તો આપણું ખેતર એટલી બધી ફૂલ મેળવાય, બધા ફૂલ આવે, ફૂલ આવે ત્યાં તો ખેડૂત નાબૂદ થતો ને. એ આપણે જોતા ને ખેતો ખેતીને ભૂંગળા આવતા કાકા મેલે પાંચ ફૂટના ભૂંગળા મેલે, પાંચ ફૂટના ગારા વાળા હોય ને એ ભૂંગળા મેલે જવાય. હાલો એક ખેતર આગળ હોય તો એને બે ખેતર આવે. એ કોઈ બધી નિરીક્ષણ કરવું, ગામના કેવું ભાઈ ના આ થોડું મરે રહે આમ જોવાઈ જાય. ફૂલ મેળવા એટલે આપણે ફૂલ મેલી દીધું એટલે એ ખેડૂત બોલે લાગુ છે ને.
નામ કરસા લખુભાઈ છે. તમે જોઈ શકો છો મારી પાછળ પાણી જે ભર્યો છે એ ઉપરવાસથી આવતા વરસાદના પાણીથી એકત્ર આખા ઘેડ વિસ્તારનો અહીંયા થાય છે કડજ ગામમાં. હવે આ પાણીનો નિકાલ અમે દર અમે સરકારને ત્રણ થી ચાર વખત રજૂઆત કરી છતાં કોઈ અમને જવાબ દીધો નથી. હવે આમાં તો આ વર્ષે તો વાવેતર ફેલ થયું, પણ છેલ્લા પાછળના પાંચ વર્ષથી આ વાવેતર અમારું ફેલ થાય છે. તો હવે આ મુદ્દો અમારો એ છે કે આ ખેડૂત કરે શું આમાં? આમાં એનું અમારે આખા વર્ષમાં એક જ રવિ પાકની મોહિમ આવે ચણાની. તો હવે એ ચણાનો પાક આમાં અત્યારે શક્ય નથી કોઈ સંજોગોમાં. તો અમારી માંગ એ છે કે અમને યોગ્ય વળતર આપે સરકાર. આ જે આપણે તમે જોયું છેલ્લા મહિનાથી પહેલા આપણે કમોસમી વરસાદ થયો તો સરકારે એ લોકોને તાત્કાલિક સર્વે કરે અને એને વળતર આપ્યો. તો અમારી અમારી માંગ એ છે કે અમને પણ કંઈક વળતર આપો, નકર આ ખેડૂત કરી છે હું આમાં આત્મહત્યા કરી છે તો એનો જવાબદાર કોણ ખેડૂતો?
ઘેડ વિસ્તારમાં અમુક જગ્યાએ પાણીના નિકાલ માટે પુલિયા મૂકવામાં આવે અને તેનું સર્વે ખેડૂતોને સાથે રાખીને કરવામાં આવે તો અહીંના ખેડૂતો પણ આ સમસ્યાના ઉકેલ માટે માર્ગદર્શન આપી શકે છે. જો કે આ વિસ્તારના ખેડૂતોએ અનેક વખત અધિકારીઓને તેમજ રાજકારણીઓને રજૂઆતો કરી છે, તેમ છતાં નિકાલ ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. પરેશ નિમાવત, Gujarat News, Madhavpur.